અમદાવાદ શહેરના ખાડિયાના પાનકોર નાકા વિસ્તારમાં આવેલા એક વેરહાઉસમાં ગત રોજ બુધવાર મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી, જેના કારણે કોમર્શિયલ કોમ્પ્લેક્સના ભોયરામાં આવેલું વેરહાઉસ એકાએક આગની લપેટમાં આવી ગયું હતું. આ સમગ્ર ઘટનાની જાણ થતાં શહેર ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. તો આ ઘટના મામલે ફાયર અધિકારીઓના જણાવ્યા અનુસાર મોડી રાત્રે ફોન આવ્યો હતો કે ખાડિયાના પાનકોર નાકાના કોમ્પ્લેક્સમાં ભીષણ આગ લાગી છે. ત્યારે ફોન આવતાની સાથે જ આગને કાબૂમાં લેવા માટે લગભગ વીસ ફાયર વાહનોને ઘટના સ્થળે રવાના કરાયા હતા. ત્યારે ફાયર વિભાગની ટીમોએ આખી રાત ભારે જહેમત ઉઠાવી હતી. તો આજ રોજ વહેલી સવાર સુધીમાં આગ પર કાબુ મેળવી લેવાયો હતો. ત્યારે આગ ભોયરામાં લાગી હોવાના કારણે તેને કાબૂમાં લેવા માટે ફાયરની ટીમને આખી રાત લાગી હતી. જોકે સમગ્ર ઘટના દરમિયાન હાલ સુધી એને ઈજા થઈ હોવાનું સામે આવ્યું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.